ગુજરાતના મહત્વના સમાચાર શરૂઆત કરીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટને વેગ આપવા અને લોકોને સ્વસ્થ જીવનશૈલી માટે પ્રેરિત કરવાના ઉદ્દેશ્યથી સુરત ગ્રામ્ય પોલીસે આજે એક અનોખી પહેલ કરી છે સન્ડે ઓન સાયકલ સર્કલ અંતર્ગત આજે કામરેજ ચાર રસ્તા ખાતેથી કામરેજ ગામ સુધી એક ભવ્ય સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું બે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આયોજિત ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સન્ડે ઓન સાયકલ રેલીનું સફળતાપૂર્વક સમાપન થયું છે આ રેલીમાં પોલીસ વિભાગનો છે અધિકારીઓ પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા આ રેલીનો મુખ્ય હેતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલા ફિટ ઇન્ડિયા અભિયાનને પ્રમોટ કરવાનો હતો ખાસ વાત તો એ છે કે આ કાર્યક્રમમાં સુરત ગ્રામ્યના નવા નિયુક્ત એસપી રાજેશ ગડિયા પોતે સાયકલ ચલાવીને સૌને પ્રોત્સાહિત કર્યા હતા તેમની સાથે જિલ્લાના તમામ ડિવિઝનના ડીવાય એસપી અને વિવિધ પોલીસ સ્ટેશનના પીઆઈ પણ જોડાયા હતા આ પ્રસંગે એસપી રાજેશ ગડિયાએ જણાવ્યું હતું કે આ પ્રકારના કાર્યક્રમો પોલીસ અને જનતા વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવે છે અને સ્વસ્થ સમાજના નિર્માણ માટે જરૂરી છે તેમણે ઉમેર્યું હતું કે મોટી સંખ્યામાં સાયકલીસ્ટોએ આ રેલીમાં જોડાઈને ફીટ ઇન્ડિયા મુવમેન્ટના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કર્યું છે આ કાર્યક્રમ માત્ર સ્વાસ્થ્ય જાગૃતિ માટે જ નહીં પરંતુ પોલીસ અને સમાજ વચ્ચેના સુમેળ માટે પણ એક ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે વડાપ્રધાન ઇન્ડિયા જે છે અંતર્ગત આજે સુરત જેની અંદર મોટી સંખ્યામાં અમારા પોલીસ અધિકારી ભાઈઓ બહેનો તથા વિદ્યાર્થીઓ તમામ લોકોએ ભાગ લઈ અને સાયકલ રેલી નું આયોજન કરેલું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ લોકોએ ભાગ લીધેલ છે તમામ સાયકલિસ્ટ જે છે એ લોકો મેન્ટલી અને ફિઝિકલી ફિટ બને અને આ જે કેમ્પેન છે એને સાચા અર્થમાં ચરિતાર્થ કરે અને કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને પોતાની જીવન પદ્ધતિનો રૂટિન હિસ્સો બનાવે અને સારું જીવન જીવી શકે એ પ્રકારનો ઉદ્દેશ્ય છે અને આજે મોટી સંખ્યામાં તમામ સાયકલિસ્ટ ભાગ લીધેલ છે એ તમામને હું સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપું છું તો વાત કરીએ જામનગરની તો